શક્તિ, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર એવા અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળાનો આજે ચોથો દિવસ છે. શક્તિપીઠ અંબાજી મહામેળામાં જેટલું મહત્વ પદયાત્રા અને દર્શનનું છે, એટલું જ મહત્વ માતાજીના મન ભાવન પ્રસાદ મોહનથાળનું પણ છે. અંબાજી આવતા તમામ માઈ ભક્તો મોહનથાળનો પ્રસાદ અચૂક ઘરે લઈ જતા હોય છે. ત્યારે ચાલુ વર્ષે મેળા દરમિયાન શ્રદ્ધાળુઓને પૂરતા પ્રમાણમાં પ્રસાદ મળી રહે તે માટે વિશેષ સત્યાવીસ જેટલા પ્રસાદ કેન્દ્રો બનાવી પ્રસાદ વિતરણની વ્યવસ્થા અવિરત ચાલુ છે. સાતસો જેટલા કારીગરો પ્રસાદ બનાવી રહ્યા છે. જિલ્લા પુરવઠા અધિકારી કે કે ચૌધરીએ જણાવ્યું હતું કે ગણેશ ચતુર્થીથી લઈને અત્યાર સુધી કુલ છસો એકાવન ધાણ પ્રસાદ તૈયાર કરાઈ છે. પચીસ લાખ પેકેટ પ્રસાદના તૈયાર કરાયા છે. મહામેળાનો આજે ચોથો દિવસ છે અને મા અંબેના મન ભાવન પ્રસાદ મોહનથાળના અત્યાર સુધી અગિયાર લાખથી પણ વધારે પેકેટ વિતરણ થયા છે. તમામ ભાઈ ભક્તોને મા અંબેનો પ્રસાદ સરળતાથી મળી રહે તે માટે તંત્ર તરફથી પૂરતી વ્યવસ્થા કરાઈ છે. સાતસોથી પણ વધારે આદિવાસી બાંધવો પરંપરાગત લોકગીતો ગાઈને મા અંબેના પ્રસાદ બનાવી રહ્યા છે.
ભાદરવા સુદ પૂનમ નિમિત્તે પ્રસાદ સમિતિ અધ્યક્ષ તરીકે માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા હરે કૃષ્ણ સંસ્થાને આ કામગીરી સોંપવામાં આવેલી. ગણેશ ચતુર્થીના દિવસથી અત્યાર સુધી છસો એકાવન ઘાણ એટલે કે અંદાજિત પચીસ લાખ જેટલા પેકેટ એંસી ગ્રામના તૈયાર કરવાની જવાબદારી અમોએ ઉપાડેલી, જેના અંતર્ગત આજે પચીસ લાખ પેકેટ અમારી પાસે તૈયાર છે. એ પેકેટ પૈકી લગભગ અગિયાર લાખ જેટલા પેકેટનું વિતરણ થઈ ચૂક્યું છે. ચૌદ લાખ પેકેટ આજે પણ અમારી પાસે જમા છે. તમામ માઈ ભક્તોને માનો પ્રસાદ મળી રહે તે માટે અંદાજિત સાતસો જેટલા આદિવાસી વિસ્તારના જુદા જુદા ગામોના ભાઈઓ બહેનો અહીં આગળ કામગીરી કરી રહ્યા છે. જય અંબે, જય અંબે, જય અંબે.